આવી ગયા છે આવડમાનું મંદિરે. આપણી ગાડી અહીંયા મૂકીને જાવ. બરોબર, અદ્ભુત અવારનવાર વીડિયો આવી છે અને આપણે અહીંયા મંદિર બનાવવાનો સંકલ્પ છે. બધા મિત્રોના સપોર્ટથી થઈ શકશે. પહેલાં માતાજીનો ઓરડો બનાવો છે, પછી આપણો ઓરડો બનાવો છે. ધજાને ગોઠવી લઈ, તૈયારી કરી લઈ, ધજા લઈને નીકળી જાય. જય માતાજી. થઈ ગયા તૈયાર આવડ જવા. બાંધી લીધું હે. જય સિયારામ. મંદિર હે આ બાજુ આવડમાંનું. અદ્ભુત જગ્યા છે અને એની કૃપા આવી છે માં આવડની, એની મરજી છે. કેદી પૂરો કરવો. આ જોઈ લ્યો નજારો.